દર વર્ષે ચોમાસામાં 4 માસ સુધી જૂનાગઢમાં સાસણ જંગલ સફારી પાર્ક પ્રવાસીઓ માટે બંધ કરી દેવાય છે. હવે તહેવારોને અનુલક્ષીને આજથી સાસણની જંગલ સફારીનો પ્રારંભ થયો છે. સાસણ સફારી પાર્ક દર વર્ષે 16 ઓક્ટોબરના રોજ ખુલતું હતું, પરંતુ આ વર્ષે 16ને બદલે 7 ઓક્ટોબરે શરૂ થઈ ગયું છે. આ વખતે પ્રથમ વખત 9 દિવસ વહેલી સફારી શરૂ કરી દેવાઈ છે અને આજે ડીસીએફ મોહન રામ અને સાસણ ગામના સરપંચ વગેરેએ લીલી ઝંડી બતાવી પ્રવાસીઓને સફારીનો પ્રારંભ કરાવ્યો હતો.
हायर अथॉरिटी के आदेश के अनुसार में गुजरात राज्य के सभी पार्क 7 तारीख से खुल रहे हैं। उसी तरह से गिर का जो जंगल सफारी है वो भी आज ओपन हो गया है और फर्स्ट 3 जो परमिट बुकिंग होता है उनको हम सेरेमोनियल करके और स्पेशल उनका फ्लैग ऑफ वगैरह होता है और बाकी सभी टूरिस्ट का भी बहुत अच्छा हैंडलिंग होता है और गिर में एक बहुत अच्छी सर्विस प्रोवाइड की जाती है विजिटर्स जितने भी आते हैं। इसलिए आप देखेंगे तो इनफ्लो भी गिर में जो विजिटर्स का है बहुत अच्छा रहा है ओवर the period में और जितने भी टूरिस्ट आते हैं उनका जो सेटिस्फेक्शन लेवल भी देखोगे तो आप काफ़ी अच्छा रहा है। जब हम बात करते हैं अभी इस साल खुला है तो थोड़ा स्पेशल इस तरह से लगता है कि एक जस्ट पोस्ट मानसून हो रहा है तो उसका बहुत अच्छा फील है, अंदर ग्रीनरी है और जो स्ट्रीम्स वगैरह में पानी चल रहा है उसमें वाइल्ड लाइफ का फील है, इवन बर्ड्स वगैरह में माइग्रेशन वगैरह चल रहा है तो वो भी स्पीसीज़ मिलेगी, अपनी यहाँ की रेजिडेंट स्पीसीज़ है वो भी मिलेगी, अपना जो एशियाटिक लायन है वो तो है ही, उसके साथ दूसरी वाइल्ड लाइफ भी है।
जी, 7 तारीख को खुला है, इसमें क्या कहना?
7 तारीख को ओपन हुआ है, जैसे कि मैंने अभी बताया, राज्य के सभी पार्क आज से खुल रहे हैं, तो उसी के तहत गिर भी अपना आज 7 तारीख से खुल।
આજે 7 તારીખે જંગલ જે ઓપન થયું છે, જંગલ ખરી રીતે 16 ઓક્ટોબરે ઓપન થાય, પણ કોઈ કારણોસરે ઓપન થયો, બરોબર. તો એ અહીંના સ્થાનિકને જે લોકલને જીપ્સીવાળા જે 4 મહિનાથી જે બંધ હતું એને પછી 15-10 દિવસ અગાઉ જે રોજીરોટી મળવા મળે અને રાષ્ટ્રપતિના જો કેમ્પ હોય 10 તારીખે, એમાં પણ ઘણા બધી ટુરિસ્ટના અહીં આવતા હોય, દિવાળી આવતી હોય, દિવાળી અને આનો ગેપ હતો 4 દિવસનો, 22 તારીખે દિવાળી છે, 16 ઓક્ટોબરે ખુલે એટલે 4-6 દિવસ કે 4 દિવસનો હતો, પણ આનાથી આ 8-10 દિવસનો વધારે બીજો ફાયદો મળે. તો લોકલને, ગાઈડને, ડ્રાઈવરોને, આજુબાજુના હોટલોવાળાને, લોકલને બધાને રોજીરોટી આનાથી મળે અને ઘણો બધી ફાયદો થાય.
વિસ્તારમાં ચોમાસાના 15 જુલાઈથી 15 ઓક્ટોબર સુધીનો ગાળો હોય છે. આજથી ફરી ગીર અભયારણ્ય પ્રવાસીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સાસણ અને સાસણ દેવળિયા ખાતે આજે પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા હતા. આજે ગીરના સિંહોના દર્શન માટેના દ્વાર ખુલ્યા છે ત્યારે પ્રવાસીઓમાં આકર્ષણ હતું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.